કચ્છ જિલ્લા ભીમ આર્મી (ભારત એકતા મિશન) દ્વારા ગાંધીધામ ખાતે પૂર્વ કચ્છ એસ.પી. કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં એટ્રોસિટી એક્ટ અને દારૂબંધીના અમલીકરણ તથા ખુલ્લેઆમ વેચાતા દેશી દારૂના હાટડાઓ બંધ કરવાની માંગણી કરવામાં આવી હતી. ભીમ આર્મી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે, એટ્રોસિટી એક્ટ હેઠળની ફરિયાદો લેવામાં આવતી નથી. એટ્રોસિટી એક્ટના આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવતી નથી અને જો ધરપકડ થાય તો તેઓને સરળતાથી આગોતરા જામીન અથવા ટેબલ જામીન મળી જાય છે. પૂર્વ કચ્છ પોલીસ વિસ્તારમાં દારૂબંધીના કાયદાનો અમલ યોગ્ય રીતે થતો નથી અને ખુલ્લેઆમ દારૂના હાટડાઓ ચાલી રહ્યા છે. આ મુદ્દાઓ અંગે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને ભીમ આર્મી દ્વારા સત્વરે આ મુદ્દાઓનો નિરાકરણ નહીં આવે તો આગળ ઉગ્ર આંદોલન કરવાની અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં બહોળી સંખ્યામાં ભીમ આર્મીના કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનો અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જય ભીમ, જય સંવિધાન. મારું નામ મોહનભાઈ મહેશ્વરી, કચ્છ જિલ્લા ભીમ આર્મી પ્રમુખ. સાહેબ, આજે તારીખ 25ના રોજ એસપી ઓફિસ કચેરીએ જે આપણા વ્યક્તિઓની એટ્રોસિટીની ફરિયાદ લેવામાં નથી આવતી ને ઠેર ઠેર દારૂના હાટડા ચાલી રહ્યા છે, એ સંદર્ભની અંદર એસપી ઓફિસ અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ભાઈ, જે 4-5 વર્ષથી બનાવ બનેલા છે, અરજદાર તમારા કને હાલી હાલીને થાકી ગયો છે, તેમ છતાં પણ તમે ફરિયાદ નથી લેતા. અમુક પત્રકાર જે તમને વિડીયો એવિડન્સ આપે છે, તેમ છતાં પણ તમે એમની ફરિયાદ નથી લેતા. તમારા પોલીસ સ્ટેશનની અંદર બનાવ બનેલો હોય, એ વ્યક્તિ પાછળ તમે 20થી 25 લાખ રૂપિયા ખર્ચો કરો છો. તમારા પોલીસ સ્ટેશનની અંદર જ બનાવ બનેલો છે, તેમ છતાં પણ તમે એની પણ ફરિયાદ નથી લેતા. તમારા વિસ્તારની અંદર અપહરણ થઈ જાય છે, આરોપીઓ 3 લાખની ખંડણી માંગે છે, નકલી પોલીસ બની કરીને ધાકધમકી કરીને બધું કરી જાય છે, તેમ છતાં એ વ્યક્તિને તમે ચાર્જશીટની અંદર રિમાન્ડની માંગણીનો પણ ઉલ્લેખ નથી કરતા. એટલે આ જે એસસી એસટી સમાજ પ્રત્યે જે ફરિયાદો ન લેવાની એક વે જાય છે, એની અંદર સાહેબ સુધારો કરવામાં આવે કે આપણા જે વ્યક્તિઓ છે જેમની ફરિયાદ નથી લેવામાં આવતી એમની ફરિયાદ લેવામાં આવે. અમારો તો સીધો સીધો આક્ષેપ છે કે આ જે દારૂના હાટડા ચાલી રહ્યા છે, અંદર ખાને ચાલતા હોય ને તો આપણને એમ થાય કે કદાચ એમના ધ્યાનમાં ન હોય, પણ જે દલિત પછાત વિસ્તારો છે એ તો તમે રોડની અંદર નીકળશો એટલે 10 ઘર મેકી કરીને તમને એક દારૂનો પોઈન્ટ મળશે દરેક ઠેકાણે. સાંજના ટાઈમે દરેક વિસ્તારના આવેલા ચોકની અંદર તમે જઈ કરીને જોશો એટલે તમે લોકો દારૂ પીધેલા તમને વ્યક્તિઓ મળશે. પોલીસ પ્રશાસન કામ કરે છે એવું નથી કરતી, પોલીસ પ્રશાસન દારૂ પીધેલાઓને પકડે છે, દારૂના જે બુટલેગરો દારૂના અડ્ડા જે પોઈન્ટો હલાવે છે એમની ધરપકડ નથી કરતી. પોલીસ કેસ કરે છે, 110% કરે છે, પણ જે ગરીબ મજદૂર વર્ગ છે, જે પીધેલા હોય છે, જે 150 કમાઈ કરીને ખાવાવાળા વ્યક્તિઓ છે, પણ એ 50 રૂપિયાનું પીધેલા હોય એમને પોલીસ પકડે છે, પણ જે બુટલેગરો અને જે લોકો છે એ લોકોને દારૂ કરવાની છૂટ છે. ગાંધીધામ વિસ્તારની અંદર દારૂનો ધંધો કરવાની પોલીસ પ્રશાસન તરફથી છૂટ જ છે. સાહેબ, અગર અમે રજૂઆત કરી છે એના સંદર્ભમાં અગર 4 તારીખના આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો 4 તારીખના અમે એસપી ઓફિસ સામે ધરણા પ્રદર્શનનું આયોજન કરશું. અગર તેમ છતાં પણ આ જાડી ચામડીની સરકાર તમારી અવાજ નહીં સાંભળે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.